તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ને બીજા દીની સવાર થઈ ગઈ છે ને પાછા હું ને અલી પાછા નીકળી ગયા છે. ક્યાં ખબર છે? સલાયા. આજ કોણ આવવાનું છે ભાઈ?
ભાઈ આવશે, બીજો ચિરાગ.
જ્યાં ડ્રીમ યોગાથી નીકળી ગયા છે, ડ્રીમ ન્યૂ, સોરી, ડ્રીમ યોગા નહીં. મારે જરાક કામ છે, તો આને જ કામ છે સ્પેશિયલ, તો મારે ખંભાળિયા કામ છે, બરાબર? તો સલાયા કામ કરી પછી ખંભાળિયા જાશું, હા ભાઈ?
હા.
બરાબર. તો હવે તમને સલાયા મળીએ, શું શું કામ છે એ તમને કહું, બરાબર? ગાઈસ, પાછા અમે ઇમરજન્સીમાં ખંભાળિયા નીકળી ગયા છે, બરાબર? એક, આ બે, આનો દીકરો. હાય કર દે, હાય. હાય કરી દે. ખંભાળિયા જાય છે ભાઈ, ખંભાળિયા જઈને તમને કહું શું કામ છે એના માટે. હા?
તો ગાઈસ, પાછા હમણાં વાગી ગયા છે 3, 3:15 થઈ ગયા છે. ને હું ને અલી શું માટે ગયા ખબર છે? અરે ને આપણે ફોન લીધો એક મારો ભાઈનો સાહિલનો, એના બે ડ્રો હતા. એના બે ડ્રો તો ક્યારે લાગ્યા, ક્યારે શું થયું કાંઈ ખબર જ નથી. આજે ડ્રો હતો, ટીવી લીધી એનો, પણ ટીવીના ડ્રોમાં કાંઈ લાગ્યું નહીં ને ઓલા બે ડ્રોમાં કાંઈ લાગ્યું નથી, એટલે આપણે શાંતિ છે, કાંઈ નહીં, પૂરો, બરાબર. ત્રણ ડ્રો હતા, પણ ત્રણમાંથી એક મેં કાંઈ લાગ્યું નહીં. ને પાછા આવતા રહ્યા હતા ભાઈ, બીજું કામ હતું, રવિવાર હતો એટલે કાંઈ થયું નહીં બીજું કામ, બરાબર. એવું છે ને વાડીમાં શું શું વાવ્યું છે હમણાં નહીં દેખાડી, બરાબર, કેમ કે હમણાં જાઉં છું પાછો ઘરે ભાઈ. ઘરે તો મતલબ છે, પણ હમણાં જાઉં છું ચા બા પી પછી નીકળીશ, બરાબર. પછી તમને આરામથી દેખાડીશ બધું, બરાબર. તો ગાઈસ, હમણાં શું કરું છું ખબર છે? જો રાપ છોડાવું છું. શું કામ ખબર છે? હું તમને પછી કહું. આપણે રાપ છોડાવી ને પંચિયો જોડાવાનું છે. ઓહો, મારા કપડાં ભરાઈ ગયા. ઓ રો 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 રો. જો આંચકા ખાઈ ગઈ લે. છોડાવી નાખ્યા છે ને એટલા ભાઈ.
હાલો તો રેડી. પંચિયા ચડાવીને મારીએ ટ્રેક્ટરે. હું પછી તમને બતાડું ક્યાં ખબર છે. હાલો તો હું જ પછી મળી. હું પંચિયા ફિટ કરતો હતો. હા, કોણ જાય તો? એ છડી ડેન કે હાથે ભજે. એ હાથે ભજે, ચાલ જાપો. એ ટ્રેક્ટર રોસા ન કર. હાલ હૈદર. એ જાફર, હેડિયા હેડિયા. એ એ પાનો નાખ આપદો મકે. હેડિયા હેડિયા, તું હેડિયા પા કામ કર. હાલ જો પાનો લઈને આવે. હા, પાનો નથી જોતો ભાઈ બંધ, પાનો નથી જોતો. બસ આવતો રે અહીંયા. ઓય જાફર, આવતો રે, બસ અહીંયા આવતો રે. ભાઈ ગો, ભાઈ ગો.
તો હેલો ગાઈસ, અમારો સુફિયાન છે ને, સુફિયાન ચાચા છે ને, આ ખાતર સારવા જાય છે. તો સુફિયાન ચાચુ જો કેવી રીતના ખાતર ફોરવે છે.
હા ગાઈસ, આને આવડી ગઈ લાગે છે.
ફોટો બધા હજી, ફોટો બધા હજી વર્ણન કર. બંધ કરી દે.
કરી દે.
બંધ કરી દે.
ચાલુ હે કે બંધ હે?
ચાલુ હે.
તો ગાઈસ જો આવી રીતના છે ને ખાતર ઓરવું છું, બરાબર.
તો ગાઈસ, તો અમારે આ તરફ જીરો છે, ઓલે તરફ જીરો છે અને આ જોવો.
હા ગાઈસ, મોજમાં ફૂલ. આજે
અસંભવ, અસંભવ
તમારો વ્લોગર છે ને બદલી ગયો છે, સમજ્યા તમે? તમારો વ્લોગર છે ને જરાક બદલી ગયો છે. આને વ્લોગિંગ શીખાડી દેવી છે મોટો મોબાઈલ લઈને. કાયદર.
ઓ યાદ આતી હે, કે બ્લોગ બનાયા.
અરે, અહીં જરા છેટો હટી ના ભાઈ.
નહીં પકડા તો.
હા, પકડ પકડ. મસ્તી જો સીન છે તો.
ઘર ભેગું થાને ભાઈ.
આ કરા ફેરાયા કે દે.
ભાઈ, કમેન્ટમાં કહી દેજો. કહી દે, કમેન્ટમાં કહી દ્યો.
કમેન્ટમાં કહી દ્યો.
કેવુંક લાગ્યું જો.
કેવું લાગ્યું?
મસ્તીનું મજાનું.
મસ્તીનું મજાનું.
અચ્છા.
આવે છે ભાઈ. હા, કેટલામાં દેવું છે ભાઈ?
દોઢ.
કેટલે ભાઈ?
દોમાં.
10માં? લાવો લાવો, 10 રૂપિયા દઉં. 10 રૂપિયા જોઈ છે?
ના, 20 રૂપિયા.
હે?
20 રૂપિયા.
ડાયરેક્ટ 20 રૂપિયા? હાલો, 20 રૂપિયા દઈ દો ભાઈને. છૂટા છે તમારી આગળ?
ના.
છૂટા હોય તો થાય ભાઈ, મારા આગળ તો 500ની નોટ છે. જો, 500ની નોટ છે, જોઈ લે. 500ના છૂટા દે, પછી બી લઈ જા. 500ના છૂટા દે.
500ના છૂટા નથી મારા પાસે.
તો હમણાં નથી ભાઈ, જમા રાખો. હો, જમા રહે ને?
ના.
જમા જ રહે તો 500 છૂટા દો તો 500 દઉં.
500 છૂટા નથી.
500 છૂટા નથી? તો હવે શું કરશું?
હવે 10 રૂપિયા દઈ દ્યો.
10 રૂપિયા છૂટા નથી. જો હું જોઈ દઉં તમને, જોઈ દઉં, જોઈ દઉં ભાઈ. નથી ભાઈ, ખિસ્સો ખાલી.
અત્યારે તો હું ખાય, શું કરું?
તમે ગમે કરો ભાઈ. 500 છૂટા દિયો ને લઈ જાઓ. 500 છૂટા દિયો.
500 છૂટા મારા પાસે નથી.
તો કાલે આવે, કાલે રાખો. રેડી?
તો ગાઈસ, સુફિયાન ચાચુના વિડીયોમાં સપોર્ટ કરી દ્યો, લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરી દ્યો.
ફૂલ સપોર્ટ કરો કે.
ફૂલ સપોર્ટ કરો.
હે, પછી?
પછી આડી આવ્યો, આડી આવ્યો.
સાલે તું.
તો હવે તારે શું કરવાનું છે?
પોટ પોટ.
હે?
Pot pot.
Pot pot ઈ વળી શું?
ખાતરનો ટપકામાં.
હે. તો ગાઈસ, જો આમાં જો આ દેખાય છે જરીવાળું, એમાં જીરો આખો વાવલ છે, બરાબર? આ મૂક, મૂક, મૂકી દે. ને આમાં જો આપણે જીરો વાવ્યો, બરાબર, આખા પટમાં. એ આ બાજુ આગળ આયા જો, અહીંયા આટલામાં જો ઢગલીયું પડી ને રોગી, એમાં છે ને આપણે ખાતર મતલબ ગદબ વાવવાની છે. હા, આ જતા ઢગલાને વિખાઈ જાય તારી તો હું કહું. જો આપણે ઢગલા પડ્યા ને આટલા સુધીમાં ગદબ વાવવાની છે, બરાબર. આમાં પાણી ચાલુ છે. જો તાને રસ કેવો છે, જો તો ખપારી ઉપરથી નથી. અહીં ખાતર, ખાતર, હલો ખાતર.